ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થયા, જેમાં આ વખતે કેટલાક ગામની ચૂંટણી ખૂબ ચર્ચામાં રહી. જેમાં એક ગામ ઉના તાલુકાનું પણ હતું, જ્યાં બે વેવાણ સામસામે ચૂંટણીના મેદાને ઉતર્યા હતા અને 10 વર્ષથી ગ્રામ પંચાયત પર જેનો કબજો હતો તેમને નવા વેવાણે અંતે માત આપી દીધી. ક્યાં હતી આ રસાકસી ભરી ચૂંટણી, આવો જોઈએ. વેવાણ V/S વેવાણ, 10 વર્ષથી જેમની સત્તા હતી તેમની થઈ હાર. એક વેવાણના હાથમાંથી બીજા વેવાણે છીનવી ખુરશી. જ્યારે સત્તા હાથમાં આવે ત્યારે કેવી ખુશી હોય તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. પરંતુ ભાઈ, અહીં તો આ ખુશી પાછળનું કારણ જીત કરતા પણ એક વેવાણે બીજી વેવાણને હરાવી સત્તા મેળવી તે છે. દ્રશ્યો ઉનાના જૂના ઉગલા ગામના છે, જ્યાં ભાવનાબેન નંદવાણા અને જયાબેન ડાંગોદરા નામના બે વેવાણ ચૂંટણીના મેદાનમાં ઉતર્યા હતા. જેમાં એક વેવાણ એવું કહેતા હતા કે અમે ખૂબ સારા કામ કર્યા છે, જ્યારે બીજા વેવાણ એમ કહેતા હતા કે ભાઈ, ગામમાં કોઈ વિકાસ થયો નથી. અંતે વિકાસ ન થયાની વાત સાથે મેદાનમાં ઉતરેલા જયાબેનની પેનલ વિજય થઈ અને ભાવનાબેનને હારનો સામનો કરવો પડ્યો.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું.
જીતા પછી કોઈ મનદુખ?
નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું, અમે અહીંયા દીકરી છે. અમારા વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા. હા, આવવું પડ્યું, આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા. અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
10 વર્ષ સરપંચ હતો. અત્યારે અમારા જમાઈ, અમારા વેવાઈ સાથે ઉભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારા વેવાય જ છે. અત્યારે અમને મારા વેવાય છે એના પ્રત્યે કોઈ ભેદભાવ નથી. એ હું જીતો તોય કોઈ નતું ને એ જીતા તો કોઈ નથી. અમારા વેવાય હતા, જીતા તો અમે એવું માનશું કે ભાઈ ઘી જાય તો ખીચડીમાં છે, એવું અમારું માનવું છે. અમે 10 વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને નવી પેનલ આપણે લાવીએ અને ગામમાં વિકાસ કરે, એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી.
મહત્વનું છે કે પૂર્વ સરપંચ વિનોદ નંદવાણાએ જૂના ઉગલા ગામમાં 10 વર્ષ સુધી એટલે કે 2 ટર્મ માટે શાસન કર્યું, છતાં તેમના કાર્યકાળમાં વિકાસ ન થયો હોવાનો તેમના વેવાઈ પક્ષે દાવો કર્યો અને ભાવનાબેનની સામે જયાબેન મેદાનમાં ઉતર્યા અને તેમને જે આશા હતી તે પ્રમાણે ગામ લોકોએ પણ તેમનો સાથ આપ્યો અને જયાબેનની જીત થઈ. હવે વિકાસના દાવા સાથે વેવાણને હરાવીને સત્તામાં આવેલા વેવાણ આગામી 5 વર્ષમાં જૂના ઉગલાનો કેવો વિકાસ કરે છે અને ગ્રામજનોના વિશ્વાસ પર ખરા ઉતરે છે કે નહીં તે જોવું રહ્યું. Rohit Barad, VTV news, Gir Somnath.